હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી તમને એક માર્ક અપાવશે. ડિટેલ સાથે કરંટ અફેર વિથ જીકે તમે બધું જ ગણી શકો છો, ખરું ને ફ્રેન્ડ્સ? હવે તમે જીસીઆરટીના પ્રશ્નો એમસીક્યુ વિશે વિચારતા હોય તો મેં ઓલરેડી ચાર પાર્ટ અપલોડ કરેલા છે, તો તમે મારી ચેનલ ઉપર જઈને એ જોઈ શકો છો. એ સિવાય તમે જો તલાટીની પ્રિપેરેશન કરશો તો ગુજરાતી વ્યાકરણનો બહુ જ મસ્ત રીતે મેં સમજાયેલું છે. એમાં છંદ, અલંકાર, પ્રેરક વાક્ય બધા જ સિલેબસનું જે છે એ આવી જશે. અને તમે ખરેખર એક વખત મારું ગુજરાતી વ્યાકરણ જોશો ને તો તમારા કોઈ પણ ડાઉટ્સ નહીં રહે, એની હું તમને ગેરંટી આપું છું. ફક્ત તમારે એક વખત શું કરવાનું છે, ગુજરાતી વ્યાકરણના વિડીયોઝ Neha Educator માંથી જોવાના છે અને ઓલરેડી એનું પ્લેલિસ્ટ પણ બનેલું છે, જેથી કરીને તમને પણ ઇઝીલી ફટાફટ મળી જશે. અને તમે ખરેખર છંદ જોશો ને તો તમને ખરેખર મિત્રો તમને બહુ જ ઇઝી લાગશે. અત્યાર સુધી બધા મિત્રોને છંદ નથી આવડતા હોતા ને તો એમનો એ પ્રશ્ન જ નહીં રહીએ અને તમને ખરેખર બહુ મજા આવશે. એક વખત તમે જોઈ લેજો અને મને કમેન્ટ કરજો કે તમને કેવા લાગ્યા છંદ. અમુક છંદમાં ટ્રિક્સ પણ મેં આપેલી છે. ચાલો હવે એ બધી જ વાત મૂકીને હવે આપણે શરૂ કરીશું આપણું આજનું કરંટ અફેર. અને હા, જીસીઆરટીના તમે હિસ્ટ્રીના પ્રશ્નો જરૂરથી જોજો. ફક્ત એમસીક્યુ મૂક્યા છે એવું નથી, મેં એક જ પેજ ઉપરથી બુક વાંચી વાંચીને બહુ જ ટાઈમ લઈને પ્રશ્નો નીકાળ્યા છે અને એમાંથી જ ઓપ્શન પણ મૂક્યા છે ને એ ઓપ્શનમાંથી જ ડિટેલ આપેલી છે. એટલે કહેવા માટે ફક્ત પચાસ પ્રશ્નો છે, પણ એ પચાસ પ્રશ્નોમાં તમારે સો પેજનું ઘણું બધું કવર થઈ જશે, ખરું ને? તો ચલો બિલકુલ પણ સમય બગાડ્યા વગર હવે આજનો ટોપિક પર આપણે આવી જઈએ. જોઈ લઈશું તાજેતરમાં પ્રિન્સ અલ વાલિદ બિન ખાલિદ બિન તલાલ અલ સઉદ, બહુ લાંબુ નામ થઈ ગયું રાઈટ, નું નિધન થયું છે. તે કયા દેશના હતા? તમને ખ્યાલ હશે. Option A Qatar, option B Kuwait, option C Saudi Arab, option D Iran. બોલો, મારે હું તમને બે મિનિટ પછી, બે સેકન્ડ પછી તમને જવાબ આપીશ, જેથી કરીને તમે મનોમન તમારા જવાબને નક્કી કરી શકો છો, રાઈટ? ચાલો, તો અહીં આપણો શું જવાબ આવશે? અહીં આપણો જવાબ આવશે option C Saudi Arab, right? એટલે કે સી, બરાબર. હવે સાઉદી અરબ તમારે મને કહેવાનું છે કે એની રાજધાની કઈ છે, બરાબર? બહુ જ ઈઝી પ્રશ્ન છે એટલા માટે. તેઓ સ્લીપિંગ પ્રિન્સ તરીકે જાણીતા હતા, રાઈટ? કેમ ચર્ચામાં છે? તો સ્લીપિંગ પ્રિન્સ તરીકે જાણીતા હતા. કેમ સ્લીપિંગ પ્રિન્સ હતા? તો બે હજાર પાંચમાં પંદર વર્ષની ઉંમરે લંડનમાં તેમનો અકસ્માત થયો હતો, ત્યાર સુધી ત્યારથી તે કોમામાં હતા અને આજે એમનું નિધન થયું છે એટલા માટે. શું તમારે એટલું યાદ રાખવાનું છે કે સ્લીપિંગ પ્રિન્સ તરીકે સિમ્પલી તમને સાઉદી અરબના હતા એના બદલે આવો પ્રશ્ન પૂછી શકે છે. તાજેતરમાં પ્રિન્સ અલ વાલિદ બિન ખાલિદ બિન તલાલ અલ સઉદનું નિધન થયું છે, તે કયા નામથી જાણીતા હતા? અને તમને ઓપ્શન અલગ અલગ આપી દઈ, બરાબર? Sleeping prince, flying prince, રાઈટ? એવા કોઈ ઓપ્શન ઓપ્શન સેટ કરી દે તો તમે કન્ફ્યુઝ થઈ જાઓ, પરંતુ સ્લીપિંગ પ્રિન્સ આવશે આપણો જવાબ, કારણ કે તેઓ કોમામાં હતા એટલા માટે. સુઈ નતા ગયા, બરાબર? એમની મજબૂરી હતી, બીમાર હતા, એક્સિડન્ટના કારણે કોમામાં હતા એટલા માટે. અને આ બહુ જ લાંબો પીરિયડ કહેવાય છે કોમામાંથી જનરલી, રાઈટ? હવે કયા રાજ્ય દ્વારા ગેંડાના શિંગડાનું ડીએનએ પ્રોફાઇલિંગ કરવામાં આવશે? Option A Assam, option B Paschim Bengal, option C Uttar Pradesh, option D એક પણ નહીં. તમને ખ્યાલ હશે ગેંડા સૌથી વધારે ક્યાં જોવા મળે છે? આસામમાં. તો ઓફકોર્સ અહીંયા જ આવશે. આસામ બાદ ક્યાં છે? તો પશ્ચિમ બંગાળમાં પણ ગેંડા જોવા મળે છે ને ઉત્તર પ્રદેશ. આ ત્રણ રાજ્યોમાં સૌથી વધારે ગેંડાની વસ્તી છે. અચ્છા, તમને ખબર છે કે રિહેબિલિટેશન સેન્ટર બનવાનું છે યુપીના દુધવા નેશનલ પાર્કમાં ગેંડા માટે, એ પણ તમારે યાદ રાખજો, બરાબર? આના પરથી યાદ આવ્યું તો આપણે થોડું થોડું બેકમાં પણ જઈને આપણે આપણું કરી લેવું જોઈએ કામ, રાઈટ? જે પાછળના વિડીયો છે એ પછી એવું નથી હોતું કે એ ટુ ઝેડ પાછું કરવાનું, થોડું થોડું મોટી મોટી તમારે રીડ કરવાની તમને મેં બતાવી છે મેથડ કે તમારે Current Affairs કરવું હોય રેડી તો કેવી રીતે કરવાનું, બરાબર? પહેલા સ્ટાર્ટ કરી દો, ડીવાયએસઓ ની એક્ઝામ છે, રાઈટ? હવે આપણને ખબર છે કે સપ્ટેમ્બર મહિનામાં ડીવાયએસઓ ની એક્ઝામ ડિક્લેર થઈ ચૂકી છે, ઇનફેક્ટ તલાટીની પણ થઈ ચૂકી છે. તો તમે એક ટાર્ગેટ બનાવો કે મારે કરંટ અફેર જાન્યુઆરીથી કરવાનું છે. પહેલી જાન્યુઆરી એનું સ્ટાર્ટ કરો, સાત દિવસનું વાંચો, સાથે સાથે આજથી લઈને બેક સાત દિવસનું વાંચો, એટલે તમારે ચૌદ દિવસનું ક્લિયર થઈ ગયું. પછી ફરીથી બીજા દિવસે ફરીથી એ જ વાંચો, એ છોડીને એક થી સાતનું વાંચ્યું તો હવે આઠ થી ચૌદનું વાંચો જાન્યુઆરી, અને પછી અત્યારે પણ આગળની તારીખ છોડીને અત્યાર સુધીના આજનું. તો તમે પરફેક્ટલી બે વખત તમારું એ રીડિંગ થઈ જશે ને શાંતિથી, તો તમને કરંટ અફેરના માર્ક્સ ક્યાંય નહીં જાય ફ્રેન્ડ્સ, ફક્ત તમારી આંખો ઓપ્શન શોધશે. એટલા માટે હું કહું છું ને આ ખરેખર આ મેથડ બહુ જ સરસ છે. તમે એક વખત એપ્લાય કરી જોજો અને એપ્લાય કરીને તમને કેટલો ફાયદો થયો છે ને એ મને કમેન્ટ પણ કરજો, અને વિડીયોની પીડીએફ તમને હું નીચે આપી દઈશ. ઓકે, હવે આપણે આ ક્વેશ્ચન ઉપર આવી જઈશું. અહીં આપણો જવાબ શું આવશે? તો ડીએનએ પ્રોફાઇલિંગ આસામ કરવાનું છે, રાઈટ? કાંચીજંગા નેશનલ પાર્ક ખાતે, બરાબર? તો શું છે? બે હજાર પાંચસો તોતેરનું શિંગડાનું કરી લીધું છે, ગેંડાના શિંગડાનું. હવે તમને ખબર છે એના શિંગડામાં ઘણું બધું અ શું કહેવાય, એના ઉપયોગી હોય છે સિમ્પલ લેંગ્વેજમાં, રાઈટ? આ ઉપચાર તરીકે પણ એના શિંગડામાં એવા તત્વો મળે છે કે ઉપચાર તરીકે પણ વાપરવામાં આવે છે. એટલે બિચારા ગેંડાનું માણસ જેવી સ્વાર્થી જાત શિકાર કરે છે, રાઈટ? માણસ જેવું સ્વાર્થી કોઈ હોતું નથી, રાઈટ? એમના ફાયદા માટે ગેંડાને મારી નાખતા પણ અચકાતા નથી અને એટલા માટે જ એનું પ્રોફાઇલિંગ કરવામાં આવશે. હવે શું કરે છે ખબર છે? જે મરેલા ગેંડા હોય શિકારથી અને કુદરતી મૃત્યુ, એ બંનેના ડીએનએ પ્રોફાઇલિંગ કરે છે, બરાબર? હવે અને બીજું પણ યાદ રાખી લેજો, ઉત્તર પ્રદેશ અને હા, કોની મદદ લીધી છે? તો આસામે, આસામનો વન વિભાગ અને દહેરાદૂનમાં આવેલ વન્યજીવ સંસ્થા ભારતની, એ બે ભેગા થઈને આ કામ પાર પાડ્યું છે. અને એ સિવાય યુપીના દુધવા નેશનલ પાર્કમાં ગેંડાઓ માટેનું રિહેબિલિટેશન સેન્ટર બનશે, બરાબર? કહેવા માટે ગેંડાનું છે, મીન્સ કે પહેલું પ્રાયોરિટી ગેંડા આવશે અને ધેન અધર કે બીજાને પણ મળશે. હવે ગુજરાત રાજ્ય સરકારે સ્વામિત્વ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારને આપવામાં આવતી ફી કેટલી રાખી છે? સનદ આપે છે, સનદ રહી ગયું છે. વિસ્તારને આપવામાં આવતી સનદની ફી કેટલી છે? ઓકે, ક્વેશ્ચન આમનો છે. ઓપ્શન એ બસો, ઓપ્શન બી બારસો, ઓપ્શન સી નિશુલ્ક, ઓપ્શન ડી રૂપિયા પાંચસો. બોલો, જે સનદ આપવામાં આવે છે સ્વામિત્વ યોજના હેઠળ, પ્રોપર્ટી કાર્ડ ને એ બધાની, તો એના માટે શું ફી છે? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, નિશુલ્ક આપશે, બરાબર, ગ્રામ્યવાસીઓને. હવે સ્વામિત્વનું પૂરું નામ યાદ રાખવાનું છે, Survey of Vigilance Villages, Survey of Villages and Mapping with Improvise Technology in a Village Area, બરાબર? પચીસ, અરે સોરી, ચોવીસ એપ્રિલ બે હજાર એકવીસ. ચોવીસ એપ્રિલ એટલે પંચાયતી રાજ દિવસ. એ સિવાય બીજો કયો દિવસ ઉજવવામાં આવે છે ચોવીસ એપ્રિલ? એ તમારે મને કહેવાનું છે, બરાબર? બીજો એક દિવસ પણ ઉજવવામાં આવે છે. ચલો, એ હિન્ટ આપું છું, બે આપું છું, મેલેરિયા દિવસ કે વિશ્વ ટીબી દિવસ. એ બેમાંથી એક દિવસ ચોવીસ એપ્રિલે ઉજવવામાં આવે છે પંચાયતી રાજના દિવસે. તો તમારે એ મને કમેન્ટ કરીને કહેવાનું છે, બરાબર છે? હવે આ યોજના હેઠળ ડ્રોન દ્વારા મિલકતનો સર્વે કરવામાં આવે છે, તેમજ પ્રથમ વખત પ્રોપર્ટી કાર્ડ ફ્રી આપવામાં આવે છે. હવે આ સનદની ફી કેટલી હતી પહેલા? બસો હતી, જેને માફ કરીને અત્યારે નિશુલ્ક કરી દીધું છે. ક્લિયર થઈ ગયું? હવે તમારે આટલું પરફેક્ટલી ફ્રેન્ડ્સ તમને ગમતું હોય કે તમને લાગતું હોય કે ના, ખરેખર સરસ મજાના વિડીયો છે અને એમને બહુ જ ફાયદો થાય છે, તો તમારે એક લાઈક આપવી પડશે અને તમારા મિત્રો સાથે આ ચેનલની લિંક શેર કરવી પડશે, રાઈટ? આ વિડીયોની લિંક પણ શેર કરવી પડશે, જેથી કરીને તેઓ પણ આ વિડીયોથી વંચિત ના રહી જાય. અને હા, સ્વચ્છ સર્વેક્ષણના મેં જે વિડીયો મૂકેલો છે એ એક વખતથી જરૂરથી જોજો. એમસીક્યુ સ્વરૂપે છે, પરંતુ પરફેક્ટલી પીઆઈબી ના ડેટામાંથી જ મેં આખી પીડીએફ બનાવી છે અને એમસીક્યુ ની પીડીએફ બનાવી છે, તો તમને ખરેખર બહુ જ મજા આવશે. એક પણ ડેટા બહારનો નથી, ફક્ત ને ફક્ત પીઆઈબી નો જે ડેટા છે એમાંથી સ્વચ્છ સર્વેક્ષણનો આખો મેં દસ એમસીક્યુ બનાવ્યા છે અને દસ એમસીક્યુ તમને ખરેખર એક માર્ક ચોક્કસ અપાવશે અને હું ગેરંટી સાથે કહું છું કે એના પ્રશ્નો આવશે જ અને કેવી રીતે આવશે એ પણ મેં તમને એ વિડીયોમાં કહ્યું છે, તો તમે એક વખત એ વિડીયો જરૂરથી જોજો અને જેમ બને એમ વધારે ને વધારે શેર કરજો.
હવે ડીપ ફેક સામે લડવા ચહેરાનો એટલે કે ફેસ રેકોગ્નાઇઝ સિસ્ટમ ને કોપીરાઇટ આપનાર દુનિયાનો પ્રથમ દેશ કોણ છે બનશે? Option A America, option B ચીન, option D Sweden, option D Denmark. બોલો, આઈડિયા હોય તો તમે મને કહી શકો છો. ખૂબ ચર્ચામાં છે ડીપ ફેક, તમે જોયેલું જ હશે. આપણું ભારત પણ આઈ ફોર સી હેઠળ એના માટે પણ કામ કરે છે. આપણે રશ્મિકા મંદાનાનો એક વિડીયો વાયરલ થયો હતો, રાઈટ? તો ડીપ ડીપ ફેક ના ખૂબ જેટલું આપણે કહીએ છીએ ને ટેકનોલોજી, માણસ ટેકનોલોજીનો સારો ઉપયોગ કરવાના બદલે ખરાબ રીતના પણ ઉપયોગ કરતો હોય છે. એ તમારા હાથમાં છે કે એઆઈ નોલેજ ગેઇન કરવાનું બહુ જ અગત્યનું સાધન છે, પરંતુ એ નોલેજ ગેઇન કરવા માટે પછી માણસ કેટલી હદે નિમ્ન સ્તરે ઉતરી જતો હોય છે ને, એ પણ એઆઈ એનું વરવું સ્વરૂપ પણ છે. ઓકે, તો ચાલો આપણે જોઈ લઈશું આપણો જવાબ શું આવશે. Option D Denmark. તમને ખબર છે એઆઈ એ શ્રાપ કે અભિશાપ, એ હેઠળ તમને પ્રશ્ન પણ પૂછાઈ શકે છે જીપીએસસી મેન્સમાં. તો તમારા પોઈન્ટ ઓફ વ્યૂ તમે મૂકી શકો છો, તેમાં ડેનમાર્કનું ઉદાહરણ પણ આપી શકો છો, રાઈટ? ભારતનું આઈ ફોર સી છે એ પણ એના માટે કામ કરે છે, રાઈટ? તો તમે એ બધી વસ્તુ કલેક્ટ કરીને એ પોતાના વિચારોને રજૂ કરી શકો છો. જો આવો કાયદો પસાર થશે તો શું થશે? ડેનમાર્ક વિશ્વનો પ્રથમ દેશ બનશે જે ડીપ ફેક વિરુદ્ધ કાયદો ધરાવતો હશે. હવે એમાં એવું છે કે સામાન્ય માણસથી લઈને સેલિબ્રિટી બધાને જ સમાવેશ લઈ લેવાશે. એવું કોઈને પણ પાર્શિયાલિટી કરવામાં નહીં આવે કે નાના માણસને લાગુ પડશે ને મોટા માણસોને નહીં લાગુ પડે. ઓકે, સો પાર્શિયાલિટી નહીં હોય એ કાયદામાં, દરેક વ્યક્તિને અંગત રીતે આવરી લેશે. ઘણી વખત આપણા હાવભાવ છે, આપણો અવાજ છે, આપણી જાણ બહાર ઘણી બધી વસ્તુ રેકોર્ડિંગ થઈને યુઝ થતી હોય છે, બરાબર? તો એ ઓરિજિનલ વસ્તુને યુઝ કરવા માટે એ વ્યક્તિની કે જે પોતે બોલી છે, જેમ કે હું અત્યારે કંઈક બોલી રહી છું, એ મારી જાણ બહાર કોઈકે રેકોર્ડ કરેલું છે અને પછી પોતાના ફાયદા માટે એ રેકોર્ડિંગને વાપરશે, તો ફાયદો એને થશે. જે વ્યક્તિ એ નોલેજ ધરાવે છે, જેની પાસે નોલેજ છે, એને નહીં થાય ફાયદો. તો એ એને નિવારવા માટે એ વ્યક્તિની પણ મંજૂરી લેવી જરૂરી બનશે, બરાબર? અને નહીં મંજૂરી લઈને એમને એમ થશે ને, જો એ વ્યક્તિ ક્લેમ કરે તો એ ગુનો ગુનાહિત કૃત્યમાં આવી જશે. અને ખરેખર ખૂબ સરસ મજાનો કાયદો છે આ, અને ખરેખર એપ્લાય કરવાની પણ જરૂર છે. ઘણી વખત વ્યક્તિઓ જાણ બહાર બધું ઘણું કરતા હોય છે, રેકોર્ડિંગ ને એ બધું, રાઈટ? પછી આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન બહુ જ મસ્ત મજાનો ક્વેશ્ચન છે. રાષ્ટ્રીય ધ્વજ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? નેશનલ ફ્લેગ ડે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ પંદર ઓગસ્ટ, ઓપ્શન બી બાવીસ જાન્યુઆરી, ઓપ્શન સી બાવીસ જુલાઈ, ઓપ્શન ડી સાત ડિસેમ્બર. બોલો, તમે મને કહો કયો શું આવશે આમાં જવાબ?
તો આજનો દિવસ ઓપ્શન સી બાવીસ જુલાઈ, બાવીસ જુલાઈ, બરાબર? તમારે મને કહેવાનું છે બાકીના દિવસે કયા દિવસો ઉજવાય છે? પંદર ઓગસ્ટ, બાવીસ જાન્યુઆરી અને સાત ડિસેમ્બર. ચલો સાત ડિસેમ્બર હું કહી દઉં છું જેથી કરીને કન્ફ્યુઝન ના થાય. સશસ્ત્ર સેના ઝંડા દિવસ સાત ડિસેમ્બરે ઉજવવામાં આવે છે, યાદ રાખજો, કન્ફ્યુઝ ના થતા. બાવીસ જુલાઈ રાષ્ટ્રીય ધ્વજ દિવસ અને સાત ડિસેમ્બર સશસ્ત્ર સેના ઝંડા દિવસ છે. હવે બાવીસ જુલાઈ કેમ? તો આ જ દિવસે બંધારણમાં આપણા રાષ્ટ્રધ્વજનો સ્વીકાર કરવામાં આવ્યો હતો બંધારણ સભા દ્વારા, બરાબર? ઓગણીસો પચાસની જે સંબોધન સભા હતી એમાં રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા ભારતના રાષ્ટ્રધ્વજનો સ્વીકાર કરવામાં આવ્યો હતો, એટલા માટે બાવીસ જુલાઈને પસંદ કરવામાં આવી છે. હવે તમને ખબર હશે કે આપણું જે અશોક ચક્ર ધરાવે છે, ત્રિરંગો છે, ત્રણ રંગો, બરાબર? એમાં અશોક ચક્ર છે. તો અશોક ચક્ર ન હતું પહેલા, પિંગલી વેંકૈયા દ્વારા ડિઝાઇન કરેલો આપણે ઝંડો વાપરીએ છીએ, પરંતુ તેમાં ચરખો હતો અને એનું ચરખાના બદલે અશોક અશોક ચક્ર રાખવાનું સૂચન જવાહરલાલ નહેરુનું હતું, બરાબર છે? અને અશોક ચક્રને સ્વીકારવામાં આવ્યો. આપણા ફ્લેગનું માપ તો તમને ખબર છે, લંબાઈ પહોળાઈ ત્રણ પોઈન્ટ ત્રણ જેમ બે, ક્લિયર? પછી તમને એ પણ આઈડિયા હોવો જોઈએ કે રાષ્ટ્રધ્વજ ફરકાવવી આપણો મૌલિક અધિકાર છે, પરંતુ એવું નથી હોતું, એનું રાષ્ટ્રધ્વજનું માન પણ જળવાવું જોઈએ, બરાબર છે? તો ભારતીય ધ્વજ સંહિતા બે હજાર બે નું પાલન કરવું જરૂરી છે. ભારતીય ધ્વજ સંહિતા બે હજાર બે નું પાલન કરવું જરૂરી છે ધ્વજ ફરકાવવા માટે, બરાબર? એ સિવાય આજે બીજો કયો દિવસ છે? બાવીસ ડિસેમ્બર, તો રાષ્ટ્રીય કેરી દિવસ. તમને ખબર છે આ દિવસે આપણું ભારતનું કેરી એ રાષ્ટ્રીય ફળ છે, બરાબર? એટલા માટે ઉજવવામાં આવે છે. સૌથી વધારે નિકાસ થાય છે. આ દિવસે આંતરરાષ્ટ્રીય ટ્રેડ ફેર યોજાયો હતો કેરીનો, એટલા માટે એ દિવસને યાદ કરવા માટે પણ આ દિવસ ઉજવાય છે અને આ દિવસે કેરી ને એટલા માટે જાહેર કરવામાં આવ્યું. હવે કેરળનું કન્નૂરનું એક શહેર છે, એને પણ રાષ્ટ્રીય વિરાસત સ્થળ, કેરીનું વિરાસત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ત્યાં બસો થી વધારે જાતની કેરીઓ થાય છે એટલા માટે. તો ક્લિયર થઈ ગયું આપણા કરંટ અફેરમાં. બસ હવે આપણે આજ માટે આટલું રાખીશું અને આજનો પ્રશ્ન મેં મૂક્યો જ નથી, સો મને માફ કરજો એના માટે. મેં લખ્યું તો છે પરંતુ આજે રહી ગયો છે, તો કઈ નહીં, આપણે ફરીથી કાલે કરીશું, બરાબર? કાલે હું તમને આપી દઈશ તમારો પ્રશ્ન. અને મોસ્ટલી હું એ શેમાંથી લાવું છું? તો ગવર્મેન્ટની જે ઓફિશિયલ સાઇટ છે એમાંથી લાવું છું. અને જે એ મોટાભાગના પ્રશ્નો શેને લગતા છે? તો વારસાને લગતા છે, આપણો ભારતના લોકવારસાને. તો તમે એના માટે પણ તૈયારી રાખજો ને એ વિશે પણ રેડી કરી લેજો. તો બસ ફ્રેન્ડ્સ, આજના કરંટ અફેર્સમાં આપણે આટલું રાખીશું. ફરીથી ફરી મળીશું કાલે, ખરું ને? અને ટૂંક સમયમાં તમારું જીસીઈઆરટી બેઝડ એમસીક્યુ નો પાંચમો ભાગ પણ રજૂ થઈ જશે, જેથી કરીને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો, રાઈટ? અને મેં એટલા માટે સિમ્પલ એમસીક્યુ મૂક્યા છે જેથી કરીને જે નવા કેન્ડિડેટ બેસવાના હોય પરીક્ષામાં તો એમનો કન્સેપ્ટ ક્લિયર રહે. એટલા માટે હું જો વિધાન વાક્યો પણ મને ફાવે છે બનાવતા, બરાબર? પરંતુ હું વિધાન વાક્યો બનાવીશ ને તો જે નવા નવા તૈયારી કરનારા હશે ને એ બાળકો મારા કન્ફ્યુઝ થઈ જશે અને હું નથી ઈચ્છતી કે એવા નવા બાળકો કન્ફ્યુઝ થાય, એમના ડાઉટ્સ ક્લિયર થવા જોઈએ, બરાબર? એટલા માટે તો બસ ફ્રેન્ડ્સ, આજ માટે આટલો જ. અને વિડીયોની પીડીએફ માટે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જતા રહેજો જેથી કરીને પીડીએફ પણ મળી રહે. Thank you for watching my video, friends. Have a great day.